પસા કાકાના ખેતરમાં ઈયા ઈયા ઓ, પસા કાકાના ખેતરમાં ઈયા ઈયા ઓ.
બોલો કક્કો, ચલો આખા ગામને પૂછીને આયા ને.
ક ખ ગ ઘ ચ છ જ ઝ.
સ્વરથી શરૂઆત થઈ અ આ ઈ, એટલે એ હું નથી બોલતી. ક ખ ગ ઘ ચ છ જ.
આ જુઓ, ગૂગલમાં કક્કો કાઢી. આ બધાને એકચ્યુઅલી એવું હતું કે હું એમને કક્કો પૂછીશ.
આપણી વાત ગીતો ગાવાની થઈ હતી. મને
પેપર પેપર બદલાઈ ગયું, પેપર બદલી કાઢ્યું.
એક ફૂલ ઉઘડતું જોયું, એક ફૂલ ઉઘડતું જોયું, જોયું ને કદી દીઠું ના હોય એમ જોતા રહ્યા. કારણ પૂછો તો અમે જાણીએ ન કાંઈ, કારણ પૂછો તો અમે જાણીએ ન કાંઈ, બસ છાબ છાબ આંસુ એ રોતા રહ્યા. એક ફૂલ ઉઘડતું જોયું, જોયું ને કદી દીઠું ના હોય એમ જોતા રહ્યા.
કક્કો અઘરો છે એબીસીડી કરતાં બહુ જ, એટલે એટલે બહુ બધાને યાદ નહીં રહેતો હોય. પણ જેટલું અઘરું આપણે નાનપણમાં શીખી શકીએ એટલું મોટા થઈને નથી શીખી શકતા. એટલે બાળકોને માતૃભાષા એટલે શીખવજો કેમ કે એ એબીસીડી મોટા થઈને શીખી જશે, કક્કો નહીં શીખી શકે. આમ તો ક્યુંકી સાસ ભી કભી બહુથી જેવું થઈ જશે, પણ છતાંય welcome to Jamawat. ખૂબ સ્વાગત છે તમારું જમાવટમાં. નમસ્કાર. અને માતૃભાષા દિવસ છે, ગુજરાતીને યાદ કરવી છે. અને હું જો ખૂબ નાનપણથી યાદ કરું કે હું કેવી રીતે યાદ કરીશ માતૃભાષાને, તો સૌથી પહેલાં સ્વર, સૂર, તાલ એ બધું બાજુ પર જવા દો, ભાવના પર તમે ફોકસ કરો, સંપૂર્ણ ધ્યાન ભાવના પર. અને સારું છે કે આપણે આવા દિવસો ઉજવીએ છીએ તો એ બહાને માતૃભાષાને યાદ એક દિવસે તો કરીએ છીએ. અને એટલે જ હું શરૂઆત કરીશ મારા ગમતા ગીતથી કે નાનપણમાં કયું ગીત છે કે જે સૌથી પહેલાં યાદ રહ્યું અથવા ગાતા થયા, તો એ હતું નાની મારી આંખ એ જોતી કાંક કાંક, એ તો કેવી ગજબ જેવી વાત છે. અને હવે જો કે નેક્સ્ટ જનરેશન અહીંયા બેઠી છે અને નેક્સ્ટ જનરેશન શું કરવાની છે ખબર નથી, પણ આ વર્તમાન પેઢી પાસેથી જાણીશું. પાયલબેન આખા ગામને પૂછીને આવી ગયા છે કક્કો, અને એટલે જ શરૂઆત આપણે પાયલબેનથી કરીશું. એકચ્યુઅલી એક પ્રેશર પણ હતું, બહુ ટાઈમથી બ્લોગ નથી બનાવ્યો, તો હવે એ દબાણ પર કામ કરતા એ અનુભવતા કશું લખેલું નથી ને પાછળ બોર્ડ પર? હા, દર વખતે દર્શકો પાછળ વાંચીને પછી કોમેન્ટ કરે છે. તો બોલો કક્કો, ચલો આખા ગામને પૂછીને આયા ને. વન ટુ થ્રી ક્યુ.
ક ખ ગ ઘ ચ છ જ ઝ ટ ઠ ડ ઢ અણ ત થ દ ધ
ન પ
ન ન પ ફ બ ભ અણ મ મ મ ય ર લ વ.
મ ય
બસ.
શ શ સ હ ળ ક્ષ
શ શ ન. હા, વચ્ચેના થોડા ખાઈ ગઈ.
જેન્ઝી.
હા, જેન્ઝી.
જેન્ઝી. જેન્ઝી.
પણ મન ચાલશે આટલું તો હવે.
આ દર્પણ કરવા આવે પાયલ તો કોઈક વાર દર્શકોને કહી રહી છું, તમે એનું દર્પણ કરી દેજો તો ખબર પડશે. ધ્વનિ બે, અચ્છા એક મિનિટ, સોરી, વચ્ચે વચ્ચે નોઈઝ આવે છે.
પણ આપણી વાત તો કવિતાઓ કરવાની થઈ હતી, આપણી વાત ગીતો ગાવાની થઈ હતી. મને પકડીને કક્કો પૂછ્યો.
પેપર પેપર બદલાઈ ગયું, પેપર બદલી કાઢ્યું. હેલો, નમસ્તે. નમસ્તે.
નમસ્તે.
સામે તમ તમે બોલો, તમારે શું કહેવું છે? ગુજરાતી કવિતા આવડે છે તમને?
ચક ચક એક ચક ચક ખિસકોલીને મમ્મીને પૂછ્યું, પેલો ચાંદો ખોવાય. મમ્મીને કીધું, પેલા પપ્પાને પૂછ, પેલા ઝાડ પર કેવી રીતે ચડાય.
આ કૃષ્ણ દવેની સરસ મજાની કવિતા છે. હેલો ધ્વનિબેન, પહેલી કઈ ગુજરાતી મીડિયમમાં ભણ્યા?
હાય. હમ.
ઓકે, તો તો કંઈક આવડતું જ હશે.
સોંગ નથી આવડતું.
અમે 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 એને કવિતા અથવા ગીત અથવા બાળગીત કહીએ છીએ. શું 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 કોઈ કવિતા, વાર્તા, કંઈ પણ શું યાદ છે?
ચક્કી બેન વાળી યાદ છે થોડીક થોડીક.
કઈ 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 થોડી થોડી આમ કહી દો ને આમ.
અમારો અવાજ બહુ ખરાબ છે.
It's okay.
હું હું પ્રયત્ન કરું.
મેં ગાયું, મેં ગાયું, બધા સાથે ગાશો.
હા, આ લોકો બધા સાથે ગાશે.
સાથે સાથે ગાશું, ચલો.
યસ, હા.
યસ યસ યસ, હા, ઓકે.
ચક્કી બેન, ચક્કી
ચક્કી બેન
ચક્કી બેન
બેન,
મારી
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 સાથે
સાથે
સાથે રમવા
રમવા આવશો કે
રમવા આવશો કે નહીં,
નહીં આવશો કે નહીં?
આવશો કે નહીં, બેસવાને ખાટલો,
બેસવાને
ખાટલો ને સુવાને પાટલો
સુવાને પાટલો આપીશ
બેસવાને પાટલો,
આપીશ તમને.
તમને.
બેસવાને બેસવાને પાટલો.
ચાલે, આવડે છે ને આટલું તો?
હા હા, યસ યસ યસ, કક્કા કરતા તો
બેસવાને પાટલો,
બસ.
સારું છે.
સુવાને
ખાટલો આપીશ તને, આપીશ તને ચક્કી બેન.
ચક્કી બેન.
એ પેલું આપણે કયું ગાવાનું છે? હા, સુરભી, સુરભી છે. સુરભી અમારા સિનેમેટોગ્રાફર છે.
સુરભી બહુ સરસ ગાય છે.
સુરભી સરસ ગાય છે.
અને સરસ ગાય છે.
અને સુરભી કરી દો શરૂ ધ્રુવ દાદાના ગીત, ધ્રુવ ગીત.
એમની અંતરની ઈચ્છા છે કે ધ્રુવ દાદાના
આવો ચલો, હું અવાજ ઓછો રાખીશ મારો એટલે બેસુરું ના થઈ જાય. પણ ચાલો,
કોઈ બી ગાવ, જે સારું લાગે.
કેટલી હરખ પદળીઓ છું ને હું. તમારું થઈ ગયું બેટા, કે જો કે કહેવાનું છે?
હમ તારી પાસે રહીશ.
હે હે ને, સારું સારું સારું, મારી પાસે રહેજો.
એક ફૂલ ઉઘડતું જોયું, એક ફૂલ ઉઘડતું જોયું, જોયું ને કદી દીઠું ના હોય એમ જોતા રહ્યા. કારણ પૂછો તો અમે જાણીએ ન કાંઈ, કારણ પૂછો તો અમે જાણીએ ન કાંઈ, બસ છાબ છાબ આંસુ એ રોતા રહ્યા. એક ફૂલ ઉઘડતું જોયું, જોયું ને કદી દીઠું ના હોય એમ જોતા રહ્યા.
હા હા, સરસ ગઈ છે આ તો.
બહુ સરસ ગાય છે.
હા, છુપા રસ્તમ, શું વાત છે. સ્મિત સ્મિત સ્મિત, સ્મિત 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 સ્મિતને માઇક આપો.
અરે સ્મિત બી બહુ
સ્મિતભાઈ તો સ્મિતભાઈ તો ફેમસ થઈ ગયા છે. લાસ્ટ વ્લોગમાં છોકરીઓની સમસ્યા પર અમે વાત કરતા હતા ત્યારે. આજે શું છોકરીઓ પર કહેશો કે ગુજરાતી પર કહેશો?
બેમાંથી એક ઉપર.
કવિતા, કવિતા.
કવિતા તો હું આવડતી જ નથી.
તો શું આવડે છે? ગીત? gujarati ગીત ના ના, કક્કો એક મિનિટ.
કક્કો આવડે છે ને?
આ જુઓ, ગૂગલમાં કક્કો કાઢી. આ બધાને એકચ્યુઅલી એવું હતું કે હું એમને કક્કો પૂછીશ. આપણે પેપર બદલી દીધું છે. હા, એ કક્કો. ચલો, હમ ચલો.
સોંગ તો નથી આવડતું.
ગીત, ગીત, ગીત gujarati. કોઈ ફિલ્મનું ગીત આવડે છે?
પણ જૂના હિન્દી જ આવડે છે, gujarati તો
શું વાત કરો છો?
સ્મિત, તો નહીં ગમે મને.
કશું gujarati નથી આવડતું? હા.
સાચું સાચું ગીત ગા gujarati.
એ આવું મેં કોઈકને કહ્યું હતું.
સ્ટાર્ટ કરો પછી કહું, મને આવડતું હોય તો.
શરૂ કરો, શરૂ કરો. ચલો.
કયો શરૂ
કયું ગાઈએ?
ગા, તને સારું લાગે.
કયું લાગે? હતો હું સુતો
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે તો રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માથું, મહાહેતવાળી દયાળી જ માથું.
વાહ વાહ વાહ, બહુ સરસ, ક્યાં બાત હે. અને હવે last but not the least, hello Yash.
Hello ma'am.
આ કોણે કર્યા છે લીટા? હા, કઈ નહીં.
ગઈ વખતે પણ મેં જવાબ આપ્યો હતો કે આ મેં નથી કર્યા.
પણ બહુ વધી ના ગયા ગયા વખત કરતા? હા, કઈ વાંધો નહીં, આવું રહેશે જ. આ સમસ્યા છે, છોડો. તું નહીં જ કરતો હોય એવો મને ભરોસો છે. બોલ.
આભાર.
બોલ.
શું બોલું, તમે કહો.
અચ્છા, હું કઈ છે બોલીશ? ઓચિંતું કોઈ મને ગા ક્યુ.
ઓ ચિંતુ કોઈ મને રસ્તે મળે ને પછી ધીમેથી પૂછે કે કેમ છે,
આપણે તો કહીએ કે દરિયા
સી મોજ માને ઉપર તો કુદરતની રેમ છે.
આંખોમાં પાણી તો આવે ને જાય નથી, ભીતર વિનાશ થતી ઓછી, વધઘટનો કાંઠાઓ રાખે હિસાબ નથી, પરવા સમંદર ને હોતી. સૂરજ તો ઉગે અને આથમીએ જાય, મારી ઉપર આકાશ એમ ને
એમ છે. આપણે તો કહીએ કે દરિયાસી મોજ માને ઉપરથી કુદરત.
તું કોઈ મને રસ્તે મળે ને પછી ધીમેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાસી મોજ માને ઉપરથી કુદરતની રેમ છે.
પછી આગળ ગાઓ.
બસ.
તાળું વસાઈ નહીં એવડી પટારીમાં આપણો ખજાનો એમ કેમ છે. સુરભીબેન, કેમેરો લઈ લેશો? હવે સુરભીબેનના હાથમાં કેમેરા. ના ના ના, બેસો બેસો બેસો
બસા, બસા.
ऐसा नहीं चलेगा.
इकडे बसा तुम्ही.
બોલો બોલો.
સાચે કઈ યાદ કક્કો તો નથી.
કક્કો બોલો, કક્કો બોલો. બોલો, ટ્રાય કરો. ક
ક ખ ગ ય.
ગ.
નથી નથી ના નથી નથી
કક્કો નહીં આવડતું?
થોડું.
કક્કો નહીં આવડતો? એમ થોડું એવું નહીં આવડે કાં તો ના આવડે, આ વચ્ચેનું થોડું ઘણું શું હોય? હા, થોડું થોડું આવડે.
ના ના, મને નથી આવડતું.
એવું છે, બીજું કશું.
નથી આવડતું.
એબીસીડી બોલ છે.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
કક્કો બોલ.
ક ખ ગ ઘ જ છ ડ ઠ ડ.
ચ ચ ચ कहाँ से लाते हो इतना कॉन्फिडेंस झूठ बोलने का? શું વાત કરો, કક્કો નહીં આવડતો? મને ચિંતા થઈ ગઈ હો.
આ શીખવાડવું પડશે, બધાય લખવું પડશે.
હા.
બોર્ડ ઉપર લખી દે આપણે કક્કો. ખાલી આખું લખી દે આપણે બોર્ડ ઉપર.
ના ના યાર, કક્કો ધ્વનિને આખો કક્કો આવડે. શું બોલવા આવ્યો? બોલ બેટા, બોલી જા.
ના.
હા, તો પછી હા, તો શું કંઈક તો બોલ, વાર્તા કઈ ગમે?
વાર્તા વાર્તા.
વાર્તા કહો, ચલો. હેતર દેખો, વાર્તા.
બાવડો ચાલતા છોકરી સંભાળતા, રીસાણો,
એક છોકરો કોઠી પાછળ સંતાણો, કોઠી પડી છોકરાએ રાડ
રાડી, પાડી, અરે મારી.
ના, એ પેલું ઈ આઈ આઈ ઓ ગાવાનું હતું ને?
એ તો અમે છે ને હમણાં ગયા હતા વડનગર, તો ત્યાં છોકરીઓ મસ્ત ડાન્સ કરીને અમને બતાવતી હતી.
હા.
તો એમાં એ ગીત ગાતા હતા, પસા કાકાના ખેતરમાં ઈયા ઈયા ઓ. અને એનું સાચું વર્ઝન શું છે? ઇંગ્લિશ છે, Old MacDonald have a farm. ચલો, હસ્યા વગર ગાવાનું છે.
પસા કાકાના ખેતરમાં
ઈયા ઈયા ઓ, પસા કાકાના ખેતરમાં ઈયા ઈયા ઓ. બસ એની આગળનું નથી આવડતું અમને.
શું વાત કરો યાર?
એવું તો કંઈક છે, પસા કાકાના ખેતરમાં બે ચકલી બોલે છે એવું આગળનું છે, પણ આવડતું નથી.
ખેતરમાં બે ચકલી બોલે છે ઈયા ઓ.
ઈયા ના, એક મિનિટ ઉભા રહો, નથી કાઢવાનું. ચલો, બાળગીત કરો.
હા.
ચલો ચલો.
એક મારી ઢીંગલીને એવી સજાવું.
એ તો મને નથી આવડતું.
યાદ આવતું.
નથી આવડતું?
એટલે સાંભળ્યું છે પણ લિરિક્સ નથી.
એક મારી ઢીંગલીને એવી સજાવું, નથી આવડતું? પછી એક રૂપિયાના દસ કા દસ ખિસ્સામાં ખખડે ને પડે મારો વટ.
એ મને
એ બી નથી આવડતું. શું ભણ્યા તો તમે? gujarati મીડિયમમાં ભણ્યા તો શું ભણી?
હું ભણી, હું ને ચંદુ છાના માના કાતરિયામાં બેઠા, લેસન પડતું મૂકી, લેસન પડતું મૂકી ફિલમ ફિલમ રમવા બેઠા, દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, એનાથી ચાંદડા પાડ્યા પડદા ઉપર પાંચ. હવે આગળ તો મને યાદ નથી.
બહુ સરસ. યા, અમારે કંઈક આવતું હતું, દાદાજીની દાઢી કરવા વાળંદ ઘેર આવે,
હમ
છાનો માનો જોયા કરતો સાબુ કેમ લગાવે, એવું કંઈક આવતું હતું. ભૂલી ગઈ. બસ આટલું જ. ચલો, બીજું કંઈક એકાદ.
પછી
હા, યસ યસ યસ, ઇરશાદ ઇરશાદ.
ચંગુ મંગુ ની જોડી, ટેન્શન સગડું છોડી, અટક ચાળા નખરાળા બહુ કરતા દોડમ દોડી, ચંગુ મંગુ ની જોડી, ટેન્શન સગડું છોડી. પછી એક હજી એક હતું, વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપા હુપ.
હુપા હુપ.
જો અમારે એક વાત, મારે તો આટલી સારી સ્કૂલ નહોતી એટલે આમ.
એટલે આ તો મારા પપ્પાએ શીખવાડ્યું એ બધું ગાતા.
બરાબર છે, તો બરાબર. બાકી મારે તો અમારે તો અમે તો અમારે તો સ્કૂલની પ્રાર્થના પણ હતી.
સ્કૂલમાં તો ઓલું
પ્રાર્થના નહીં, પેલો
નૈયા ઝુકાવી મેં તો જોજે ડૂબી જાય ના, ઝાખો ઝાખો દીવો મારો જોજે રે બુજાય ના.
મંદિર તારું વિશ્વ રૂપાળું ગાયેલું છે.
મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા રે,
નહીં
પૂજારી નહીં કોઈ દેવા, દે મંદિર ને તાળા રે,
વર્ણન કરતા શોભા તારી થાક્યા કવિવર ધીરા રે, અવની માં તું
ક્યાં છુપાયો શોધે બાળ અધીરા રે.
પછી બીજું કઈ પ્રાર્થના આવતી હતી? રાત્રે વહેલા જઈશું. અચ્છા, ના, વહેલા
ઉઠે વીર, બળ બુદ્ધિ ને ધન વધે, સુખમાં રહે શરીર.
કહ્યું કરો
મા બાપનું, દ્યો મોટાને માન,
ગુરુની
શિક્ષા માનવી,
કરવા કામ
તમામ.
કરવા કામ તમામ.
અત્યારની જનરેશન
હવે આવું થઈ ગયું છે, કરવા કામ તમામ. અને મને આમ અચાનક બીજા વ્યક્તિ ઝડપાઈ ગયા છે. હેલો, કક્કો બોલો. યસ, ભણતરનો ભાર, બાપરે.
બહુ જ બધો ભાર છે. અ, સ્વરથી શરૂઆત થઈ, અ આ ઈ, એટલે એ હું નથી બોલતી. ક ખ ગ ઘ ચ છ જ ઝ ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ શ સ શ હ અ ક્ષ જ્ઞ.
ચલો, અચાનક ઝડપાવાનો કોઈ જ ફાયદો નહીં થયો અને આવડે જ છે. બસ આટલું જ. એટલે I think મને એવું લાગે છે આપણે થોડાક કામ સારા છીએ, એટલે આ હું જજ નથી કરતી કે આવડાવાળા ખરાબ જ હશે.
હમ.
તો અ, માતૃભાષા દિવસની ખૂબ શુભકામનાઓ. અમે તો ખૂબ હસતા હસતા વાત કરી છે, પણ હસતા હસતા હકીકત એ છે કે અ, કક્કો અઘરો છે એબીસીડી કરતાં બહુ જ, એટલે એટલે બહુ બધાને યાદ નહીં રહેતો હોય. પણ અ, જેટલું અઘરું આપણે નાનપણમાં શીખી શકીએ એટલું મોટા થઈને નથી શીખી શકતા. એટલે અ, બાળકોને અ, માતૃભાષા એટલે શીખવજો કેમ કે એ એબીસીડી મોટા થઈને શીખી જશે, કક્કો નહીં શીખી શકે. કક્કો બહુ જ અઘરો છે. એટલે બસ એટલું જ. બીજું કંઈ કહેવું છે?
ના.
બીજું કંઈ? ગુજરાતી ગીતો શીખવજો. જો સુરભી કેટલું સરસ ગાય છે.
હમ.
હું ગાતી સરસ નથી, આવડે છે, ગાતા નથી આવડતું, એટલે ગાતાય શીખવજો. અને બીજું સ્મિત, શું માતૃભાષા દિવસ પર શું કહેશો?
શુભકામનાઓ, ખૂબ ખૂબ શુભકામનાઓ.
તમે?
ખૂબ ખૂબ શુભકામનાઓ. Like, share and subscribe Jamawat.
હા.
ઝબ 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 ઝબ.
મને સ અને સ માં બહુ ભૂલ પડે છે, એટલે
Subscribe, subscribe,
આમાં કેમ રિપીટ ના બોલ્યો?
subscribe.
repeat, repeat, like, share, repeat, subscribe. હા, પાયલબેન, શુભકામનાઓ.
નહીં, હા, શુભકામનાઓ. બસ ગુજરાતી શીખતા રહો.
કક્કો તું શીખી જઈશ ને? હા, અમારે પાયલ શીખી જશે, ગુજરાતીમાં ભૂલો નહીં કરે.
કાનો માત્ર મેડમ લગાવશે.
ધ્વની?
શુભકામનાઓ.
Okay, હા, thank you for watching.
Thank you for watching.
અમે એવું માનીએ છીએ કે તમે છેલ્લે સુધી વાંચ્યું જ હશે અને જો તમે, સોરી, જોયું હશે.
જોયું જ હશે.
તો અમે એવું માનીએ છીએ કે તમે છેલ્લે સુધી આ વિડીયો જોયો હશે અને જો તમે છેલ્લે સુધી આ વિડીયો જોયો છે તો પ્રેઝન્ટ પુરાવજો. અમે તમે પ્રેઝન્ટ કેવી રીતે કહેતા? Yes ma'am, yes એવું?
Yes ma'am.
હાજર, ગેરહાજર.
Yes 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 ma'am, yes.
હાજર ગેરહાજર બરાબર છે. અમે એવું કહેતા હતા જય હિન્દ, જય હિન્દ, એટલે એવું કે છે રોલ નંબર એક.
અચ્છા.
અમે એમ કહેતા હતા, હાજર છીએ.
હા.
ખરેખર?
હા, ખરેખર.
સિરિયસલી? વાવ, બહુ સરસ. તો એ કક્કુ નથી આવડતું?
મતલબ સારી સ્કૂલમાં ભણ્યો તો કક્કો નહીં આવડતો.
શરીર હાજર હતું, મન ઘરે હતું.
હા, શરીર હાજર હતું, મન ઘરે હતું.
શરીર હાજર હતું, મન તો ઘરે હતું.
બહુ સરસ.
ઓહો.
ઓ, એ લાગ્યું જ લાગ્યું જ કે શરીર જ હાજર હતું, મન નહોતું, એમ કક્કો નહીં આવડ્યો.
મારું નહીં, યશની વાત કરું.
ચલો, કક્કો શીખી લેજો બધા. Thank you. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.